હાલો ભાઈ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હું છું Hardik Karangiya. અત્યારે સવાર સવારના 9 થઈ ગયા છે અને પાણી ચાલુ કરી દીધું છે આપણે બીજા મગના ખેતરમાં. બીજી વાર પાણી. બે મોટર હાલે છે, એકમાં હું હોઉં, એકમાં દીપક છે. ને ઘરે આજ કામ ચાલુ છે. હવે જે આ બાજુથી ચોથો ક્યારો મેં પાઈ દીધો છે, ઓલી બાજુ દીપક છે. એટલે જ હાલ સુધીમાં પૂરું થાય કે ના થાય એવું છે. ને ઘરે આપણે ભરાય છે માંડવ્યું. ઓલું જે ચારો પડ્યો હતો ને હુકો, અંદર ભરી દઈએ આપણે, સ્ટોર કરી દઈએ. એટલે વરસાદનું કંઈ કંઈ થાય તો ઢાંકવું ઓછું એમ. અત્યારે ભરી દઈએ ને વધઘટનું ખવડાવી દઈએ. અને ચાહે નાખવાની શરૂઆત કરવી છે આજકાલમાં, લગભગ તો આજે જ કરવી છે, તો એમાં એ કામ છે ઘણું. એટલે હવે કામ ભેરું થઈ ગયું છે બધું. અત્યારે વાગી ગયો છે 1 અને પાછું હું હજી પાણીએ જ છું, જમીન આવતો રહ્યો. પાણીમાં જાતું હતું ફૂટી ફૂટીને એક બેમાં, તો અત્યારે રેડી કર્યું હે. ને આપણી લાઈન આવી ગઈ છે, આપણે જે પાણી નિકાલના ભૂંગળા નાખવાના છે ને, લાઈન આવી ગઈ છે. ધોરાજીથી આપણે બનાવડાવી છે, એટલે 2-3 દી બનતા થાય ઓર્ડર પ્રમાણે. સામે રહ્યું ઘર અને લાઈનો આવી ગયું છે. એ મોટા ભૂંગળા છે, એટલે હવે ક્યાં એને ખાલી કરવાના હોય કંઈ ખબર નહીં, હવે ઘરે જ કરી દે છે. લાઈન હજી ઉતારે જ છે. અને એમાં એવું છે કે આપણે આ ખેતરમાં પાણી ભરાતું હતું અને એ ખેતરનું પાણી વાંથી ઘરવાળા ખેતરોનું બધું પાણી એક ખેતરમાં આવે. એટલે ઓલી વાવીથી આપણે લાઈન નાખવાની છે. આ જો કુંડી છે અહીંયા આપણે લીમડા પાસે ત્યાં સુધી. હવે મગ નીકળે ત્યારે એટલી નાખી દેવું ને, અત્યારે ઓલું પડતર છે એટલે એમાં નખાઈ જાય. તો અત્યારે 5 થયા છે અને ચાસ નાખવાની શરૂઆત કરી દીધી છે આપણે. આપણે મંદિરવાળું ખેતર છે ને એમાં, એટલે હવે ધીરે ધીરે નાખતા જઈએ, ખેતર તૈયાર કરતા જઈએ, પાણી પછી વાં ચાલુ કરી દઈએ. માંડવી વાવવાની તૈયારી ચાલુ. જો આ છે આપણા હુરાપુરા બાપાનું મંદિર અને આગળ છે આપણું ઘર. અને ચાનો સેટઅપ કંઈક આવો છે. આમાં હે ને બે સાચા છે અને બીજા ખોટા છે, 26ની જારી ઉપર. અને હજી શરૂઆત શરૂઆત છે એટલે હે ને હજી ફૂલ સીધા થતા નથી ચા આપણાથી, એટલે હાથ બેસતા જરાક વાર લાગશે. પેલું જ ખેતર હે ને એટલે તો વાંધો નહીં આવે.
અત્યારે અંધારું થઈ ગયું છે, એટલે હવે ચા બસ થોડાક જ નાખવા, કાલે પાછા નાખી દઈ. અત્યારે મમ્મી આવ્યા હતા હે ને ગલકા પડવા. ગલકા હે ને રૂવાળા હે, પેલું મખમલ જેવું રૂ ના આવે, તો મેં આપડી દીધા. જો એકદમ મુલાયમ હોય, ફૂલ મુલાયમ. આનું ઓશિકા કરવા થાય, ગાડલાનું તો એક જાળવામાં ના થાય, ઓશિકા થઈ જાય બધીને, અને બહુ પોચા ઓશિકા બને. એટલે જો ઘણા આપણી લીધા છે. તો અત્યારે 2 થયા છે અને આપણે ભૂંગળા નાખવાનું મશીન આવી ગયું અને નવી ગાડી લઈને આવ્યા અહીંયા આપણે ખેતરું જોવા, મગ જોવા. આગળ પાણી હાલે છે ખેતરમાં મગમાં. તો અત્યારના થઈ ગયા છે 3 અને અત્યારે જેસીબી આવી ગયું છે, આપણે કામ ચાલુ થઈ ગયું છે નેર ગારવાનું. એટલે એમાં હે ને જેસીબી તો વહેલું આવી ગયું હતું, પણ બકેટ જરાક ફેરફાર કરવો હતો, બકેટ બીજું ફેરવવું હતું. એટલે હવે જો કામ ચાલુ થઈ ગયું, હજી તો આપણા ખેતરમાં જ ગરા છે, પડતર છે એમાં મગવારામાં. પછી નિશાન મારતી દીધું છે, આપણે અહીંથી શરૂઆત કરવાની છે અને વાંથી ગારતી આવે છે અહીંયા સુધી પુગાડવું. પછી આગળ ઓલા લીમડી છે ને ત્યાં પુગાડવાનું હોય, પણ ત્યાં મગ છે એટલે મગ કાઢ્યા કેરી ત્યાં પુગાડ્યું. આ બકેટ એક ફેરવું તો આ મોટું થતું હતું, નાનું ચડાવ્યું, એમાં જરાક ખોટીપો આવી ગયો. એટલે હાન થાય તો લગભગ પૂરું થઈ જાય, આમાં વાર નહીં લાગે, ફિટિંગ એ કરતા જાઉં. લાઈન પડી છે આપણા ઘરે. આપણે ટ્રેક્ટરમાં જે ઘરે લાઈન પડી હતી ને એ હારીને નાખી દીધી છે. એટલે રાત સુધીમાં તો આ ખેતર આપણે ખોદાઈ જાય, લાઈન નખાઈ જાય ને ઢાંકી દે. ઝડપ જોઈએ આ ખેતરું તૈયાર કરવા છે આપણે. કાલ પરમથી ખેતરું તૈયાર થઈ ગયા છે, નાખીને રેડી. પછી મગ વાળા જ રહે છે એટલે બાકી પાછળ જેસીબીનું કામ ચાલુ જ છે હજી. અને કાલે આપણે ચાહ નાખવાની શરૂઆત કરી હતી, ભલે વિડીયો આપણે નહોતો મૂક્યો કાલે, વિડીયો કાલથી ચાલુ જ છે અને આજે બીજો દિવસ થઈ ગયો ચાંસ નાખવામાં. એટલે કાલે મેં હે ને જો અડધું ખેતર એ પૂરું કર્યું હતું, એટલે આજે સવારે એક આખું ખેતર કરી નાખ્યું હે. હવે કટકી અટાણે ચાંસ નાખી દઉં. ને માંડવ્યું જો એટલું વધ્યું હે, આપણે બધું ભરાતા વધ્યું હોય ને તો વરસાદ પહેલાં તો એટલું ખવડાવાઈ જાય, એટલે અહીંયા અહીંયા રાખી દીધું હે. બાકી જો એટલું અહીં ભરી દીધું હે, વરસાદ ના આવે એટલે પેકિંગ પણ કરી દીધું હે, પવન એ ન લાગે એટલે ઉડે નહીં પાંદડી. એ આખું ભરી દીધું હે ને આખો રૂમમાં ભરી દીધો હે. એટલે માંડવ્યાને ફૂલ સગવડ હે આપણી પાસે.
હું તો નાખતો તો જ્યાં હતા હે ને લાઈન કરાય છે ને, તો અંદર જે પાણીની લાઈન હોય ને એ ઘણી તૂટી ગઈ છે, બે ત્રણ. એટલે જો લાઈન ગામમાંથી લઈને જાઉં હું પાણીને બધું, એટલે અંદર ઘણી લાઈનો હતી ચાર પાંચ, એમાં બે ત્રણ ઊંડી રહી ગઈ ને બે ત્રણ તૂટી ગઈ એવું છે. એ નેર તો લગભગ ઓલમોસ્ટ ભરાઈ ગઈ છે બધી. બસ પાથરવાનું કામ છે ભૂંગરા અંદર, પછી ઢાંકી દેવાનું. આપણે વરસાદની પૂર્વ તૈયારી ચાલુ કરી દીધી છે. નરિયા જો ઉપર વાર નાખ્યા, નરિયા, પતરા, લાગટ બધું જ્યાં સ્લેબ સિવાયની જે વસ્તુ આવે ને એ બધું વાર નાખવાની વરસાદ પહેલાં, કારણ કે આખા વરસના પાંદડાને જમા થયા હોય ને એટલે બધું વરાઈ ગયું. હે, મમ્મીએ કુંડો ધોયો તો હવે ઢોરનું પાણી પીવાનું, એટલે 5-10 દી 5-10 દી ધોઈ નાખીએ અને ઓલો ટાંકો ભરાઈ જાય આગળ. અને ગોરલને ભાઈએ છે ને આ બાંધી અત્યારે ખુલ્લામાં, એટલે પોચી પોચી ધૂળ હોય ને માંડૈયાની ન્યા, એટલે ઘરની ભારી મજા કરે અત્યારે, ઠેકડા મારે. અત્યારે જરાક શાંત થઈ ગઈ. એટલે આ તો વાવણીની હજી વાર છે ને, કે વાવણી કરતા હોય ને એટલે બરતને હમણાં ખીલા કરી નાખીએ અમે, કારણ કે બેહવામાં હમું રહે બરતને. ને પવન હે ને અત્યારે બહુ મસ્તીનો આવતો હોય, હવે જોરદાર ઠંડો પવન આવે. બાકી હાલો વીડિયો કરીએ ખતમ આપણે, જાજુ અંધારું થઈ ગયું હે. મેળા આવનારા વિડીયોની અંદર. જય મુરલીધર, જય માતાજી.